માટે તો કે જે વ્યક્તિ અધાર્મિક હોય, જે વ્યક્તિ પગથી માથા સુધી સાવ અધાર્મિક અને ખોટી વ્યક્તિ હોય, એ હંમેશા ભયભીત જ હોય, એને ક્યારેય અભયતા ન હોય. એટલે જે બી વ્યક્તિ ખોટું કરનાર હોય તો ભલે એ દુનિયાને આંખમાં ધૂળ નાખવાની કોશિશ કરે, પણ એ ઈશ્વરથી બચી ન શકે, ઈશ્વરના કાયદાઓથી અને પોતાની જાતથી બી બચી ન શકે. એટલે દરેક વ્યક્તિને પોતાને દિલથી ખબર જ હોય કે પોતે જૂઠું કરી રહી છે અને માટે ભયભીત હોય. એટલે ધૃતરાષ્ટ્ર જે છે એ ભલે બારે ગમે તેટલું આમ પોતે રાજા બનીને બધી શેખી મારે કે મારા 100 દીકરાને મારી પાસે તો આખું હસ્તિનાપુરનું આર્યાવ્રતનું બધું રાષ્ટ્ર છે વગેરે વગેરે, પણ અધાર્મિક વ્યક્તિ હંમેશા ભયગ્રસ્ત હોય, સ્ટ્રેસમાં હોય, તકલીફમાં હોય. ખાલી એ બહારેથી બધાને શો ઓફ કરે કે એને કશી તકલીફ નથી. અને આપણે એવું માની બેસીએ કે ઓકે, અધાર્મિક લોકો બી કેવા સુખી છે, એ જરાય સુખી ન હોય, કારણ કે ભગવાન સરનું પત્તું પોતા પાસે જ રાખે. અધાર્મિક વ્યક્તિ જે છે એ હંમેશા અંદર પોતાના ગિલ્ટથી મરી રહી હોય. એટલા માટે દુર્યોધને એવું કહેવું પડે, જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ. એટલે આપણને જસ્ટ આપણે જ્યારે નીતિની રાહ પર ચાલતા હોય, આપણે કર્તવ્ય પરાયણ હોય, એટલે વ્યક્તિના જીવનમાં મુશ્કેલી આવવાની, લોકો એટલું બધું એટલી અન્ડરસ્ટેન્ડિંગ ન હોય તો નહીં કરનારા હોય, ફરજ નહીં બજાવનારા અધાર્મિક લોકો એ આપણને એમ જ બહુ સુખી લાગે, પણ એ કોઈ દિવસ સુખી ના હોય, ક્યારેય ન હોય. ખાલી બહારેથી આપણને એવું લાગતું હોય અને આપણે વધારે ફ્રસ્ટ્રેટ હોય. કર્તવ્ય પરાયણ વ્યક્તિ જે છે તો એના જીવનમાં બી પારાવાર મુશ્કેલી તો આવવાની. એટલે આપણે ફ્રસ્ટ્રેટ હોય એટલે આપણને બીજા લોકો બહુ એમ કે અધાર્મિક લોકોને તો બહુ સારું છે એવું લાગે, ભગવાન એને દંડ નથી આપતા એવું લાગે. પણ સૌથી મોટો દંડ એ છે કે એ હંમેશા ભયગ્રસ્ત હોય, ગિલ્ટમાં હોય, સ્ટ્રેસમાં હોય, અશાંત હોય, અસંતુષ્ટ હોય.